નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. નિયમિત વેરો ભરીએ છીએ તો સુવિધા કેમ નહીં? કલોલ નગરપાલિકામાં ગટર સફાઈની સમસ્યા અંગે રજૂઆત કરવા આવેલા નાગરિકને ભાજપ કાર્યકરે કોલર પકડી બહાર કાઢ્યા. કલોલ નગરપાલિકા ફરી વિવાદમાં આવી છે. ગતરોજ 24 માર્ચે બજેટ બેઠક દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં વોર્ડ નંબર 3ના વીર માયાનગર સોસાયટીના રહેવાસી મનોજકુમાર લેઉવા તેમના વિસ્તારની ખાળકુવા, ગટર અને સફાઈની સમસ્યા અંગે રજૂઆત કરવા આવ્યા હતા, જ્યાં પટ્ટાવાળા સાથેની બોલાચાલી દરમિયાન ભાજપના કાર્યકરે તેમને કોલર પકડી બહાર કાઢ્યા હતા. ગતરોજ મનોજકુમાર લેઉવા વોર્ડ નંબર 3ની સમસ્યાઓને લઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખને મળવા આવ્યા હતા, જે દરમિયાન ફરજ પરના પટ્ટાવાળા સાથે તેમની બોલાચાલી થઈ હતી, જેમાં કલોલ નગરપાલિકાના સભ્ય કિંજલબેન પરમારના સગા અને ભાજપના કાર્યકર્તા યોગેશભાઈ વચ્ચે પડ્યા હતા. તેમણે મનોજભાઈનો કોલર પકડીને તેમને બહાર નીકળી જવા કહ્યું હતું, જે બાદ આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. અંતે કોંગ્રેસના નેતા ધનજીભાઈની દરમિયાનગીરીથી મામલો શાંત પડ્યો હતો. આ સમગ્ર મામલે મનોજભાઈ લેઉવાએ જણાવ્યું હતું કે અમે અમારા વિસ્તારની સમસ્યા લઈને આવ્યા હતા અને આ લોકો અમને આમ બહાર કાઢી મૂકે છે તે કેટલું યોગ્ય કહેવાય? દલિત સમાજના વિસ્તાર માટેની જે ગ્રાન્ટ આવે છે તે ક્યાં જાય છે? અમે નિયમિત વેરો ભરીએ છીએ તો અમને સુવિધાઓ કેમ નહીં? ખાળકુવા અને ગટરની સમસ્યાને કારણે મહિલાઓને બહુ તકલીફ પડે છે. ઉલ્લેખનીય છે કે મનોજકુમાર વર્ષ 2015થી આ સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરી રહ્યા છે. તેમણે સરકારના સ્વાગત કાર્યક્રમમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. જોકે મનોજકુમાર લેવાએ આ બોલાચાલી અંગે કોઈ ફરિયાદ કે લેખિત રજૂઆત કરી નથી. આ અંગે ચીફ ઓફિસર સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેમણે મિટિંગમાં હોય આ બાબતે અજાણ હોવાનું જણાવ્યું હતું. આ ઘટનાએ ભૂતકાળમાં થયેલા લાફાકાંડની યાદ તાજી કરાવી હતી. પ્રજાના ટેક્સના નાણાંમાંથી પગાર મેળવતા પ્રતિનિધિઓ અને કર્મચારીઓનું આવું વર્તન જોઈ લોકોમાં રોષ ફેલાયો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.